પગલું 9. C-MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જના માપદંડ. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે C-MAM કાર્યક્રમમાં દાખલ કરવામાં આવેલા અતિ ગંભીર કુપોષિત સેમ બાળકોને સારવાર આપ્યા પછી તેમને ડિસ્ચાર્જ કરવા માટેના ચોક્કસ માપદંડ વિશે વિસ્તારપૂર્વક જાણીશું. C-MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ માટેના માપદંડ શું છે? આવો જાણીએ. જેમ બાળકને C-MAM કાર્યક્રમમાં દાખલ કરવાના માપદંડ છે, તે જ રીતે બાળકને C-MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ આપવા માટેના પણ માપદંડ નક્કી કરવામાં આવ્યા છે. ડિસ્ચાર્જ કરતા પહેલા બાળકના સ્વાસ્થ્યનું સંપૂર્ણ મૂલ્યાંકન કરવામાં આવે છે. C-MAM કાર્યક્રમમાંથી બાળકને ડિસ્ચાર્જ માટેના માપદંડ આ મુજબ છે. જે માપદંડના આધારે બાળકને C-MAM કાર્યક્રમમાં દાખલ કરેલ હોય તે જ માપદંડને આધારે બાળકને ડિસ્ચાર્જ કરવું. જેમ કે જો બાળકને ઊંચાઈ અથવા લંબાઈની સામે વજનના ઝેડ સ્કોરના આધારે દાખલ કરવામાં આવ્યું હોય તો તેનું ઊંચાઈ અથવા લંબાઈની સામે વજનનો ઝેડ સ્કોર -2 કરતાં વધુ હોવું જોઈએ. કોઈપણ જાતના મેડિકલ કોમ્પ્લિકેશન ન હોય, એટલે કે બાળકને કોઈ ચેપ કે ગંભીર બીમારી ન હોવી જોઈએ. બાળકના બંને પગમાં સોજા ન હોવા જોઈએ. સીએમટીસી એનઆરસીમાંથી કોઈપણ માપદંડથી દાખલ કરેલ તમામ સેમ બાળકોને ફેસિલિટી પરથી રજા આપ્યા પછી C-MAM કાર્યક્રમમાં આંગણવાડી કેન્દ્ર પર ફરજિયાત દાખલ કરવાના રહેશે. ત્યારબાદ ઊંચાઈ અથવા લંબાઈની સામે વજનનો ઝેડ સ્કોર -2 એસડીથી વધુના માપદંડથી જ ડિસ્ચાર્જ થશે. C-MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જના પ્રકાર અને પરિભાષા. C-MAM કાર્યક્રમ અંતર્ગત દાખલ કરવામાં આવેલા અતિ ગંભીર કુપોષિત સેમ બાળકોને સારવાર આપ્યા પછી તેમને ડિસ્ચાર્જ કરવાના પ્રકાર વિશે જાણીએ. રિકવર, સાજા થવું કે સામાન્ય બાળક. જ્યારે બાળક સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય અને જો બાળકનું ઊંચાઈ અથવા લંબાઈના પ્રમાણનું વજન -2 એસડી કરતાં વધુ હોય, બાળકને કોઈ તબીબી જટિલતાઓ ન હોય અને જો બાળકના બંને પગમાં સોજા ન હોય તો તેને રિકવર કહેવામાં આવે છે. આવા બાળકને C-MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ કરીને સામાન્ય બાળકોની જેમ જ તેની સંભાળ રાખવામાં આવે છે.
Non recover. જો બાળક 12 અઠવાડિયા સુધીમાં ડિસ્ચાર્જ માટેના માપદંડોને પૂરા ન કરી શક્યું હોય તો તેને નોન રિકવર કહેવામાં આવે છે. આવા બાળકોને ઓળખીને વધુ સારવાર અને તપાસ માટે બાળ રોગ નિષ્ણાંત ધરાવતા સરકારી દવાખાના પર રિફર કરી સારવાર અપાવો. સારવાર પૂરી કરી ઘરે આવ્યા બાદ બાળકને ફરીથી C-MAM કાર્યક્રમમાં દાખલ કરો. Medical transfer. જો બાળકને 12 અઠવાડિયા દરમિયાન કોઈ તબીબી જટિલતાઓ જેવી કે ભૂખ ન લાગવી, તાવ, શરીર ઠંડુ પડી જવું, ગંભીર ન્યુમોનિયા, ઝાડા, ગંભીર એનિમિયા, ખેંચ આવવી, સતત 3 દિવસ ખોરાક ન લીધેલ હોય, સતત 2 અઠવાડિયા સુધી વજન ઘટ્યું હોય અથવા સતત 2 અઠવાડિયા સુધી વજન ન વધવું જેવા લક્ષણોમાંથી એક પણ લક્ષણ દેખાય તો તેને સીએમટીસી એનઆરસીમાં રાત્રિ રોકાણ સાથેની સારવાર કરાવવા માટે રિફર કરવામાં આવે છે. ઇન માઇગ્રેશન. જો સેમ બાળકને એક C-MAM કાર્યક્રમ આંગણવાડી કેન્દ્રથી બીજા C-MAM કાર્યક્રમ આંગણવાડી કેન્દ્રમાં દાખલ કરવામાં આવે તો તેને ઈ માઇગ્રેશન કહેવામાં આવે છે. ડિફોલ્ટર. જો બાળક C-MAM કાર્યક્રમમાં દાખલ થયા પછી સતત 3 ફોલોઅપમાં ગેરહાજર રહે છે અથવા રિકવર માપદંડ પૂરા થયા પહેલા કાર્યક્રમ છોડી ગયેલ હોય તેને ડિફોલ્ટર કહેવામાં આવે છે. મૃત્યુ. જો C-MAM કાર્યક્રમ દરમિયાન બાળકનું મૃત્યુ થાય તો તેને મૃત્યુના માપદંડમાં ગણવામાં આવે છે. C-MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ થયા પછી પણ બાળકની સંભાળ રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. બાળકને પૂરતું પોષણ મળે તેની ખાસ કાળજી લેવી જોઈએ. આંગણવાડી કેન્દ્ર પર નિયમિત ફોલોઅપ કરવું જોઈએ. જો બાળકની યોગ્ય કાળજી લેવામાં નહીં આવે તો બાળક ફરી સેમ થવાની શક્યતા વધી જાય છે. C-MAM કાર્યક્રમ કે બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ દ્વારા આપણે ઘણા બાળકોના જીવન બચાવી શકીએ છીએ. મૂલ્યાંકન. એક છોકરાને તારીખ 1 જુલાઈ 2024ના રોજ C-MAM કાર્યક્રમમાં દાખલ કરવામાં આવે છે. તારીખ 13 ઓગસ્ટ 2024ના રોજ તેની સ્થિતિ નીચે મુજબ છે. તારીખ 1 જુલાઈ 2024ના રોજ તેની ઉંમર 3 વર્ષ છે અને વજન 10.2 કિલોગ્રામ, ઊંચાઈ 91 સેન્ટીમીટર છે. તેના બંને પગે સોજા નથી અને તેને મેડિકલ કોમ્પ્લિકેશન પણ નથી. તો શું આપણે બાળકને કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ આપી શકીએ?
જો હા, તો કયા માપદંડના આધારે તે આપની ડાયરીમાં લખો. જો ના, તો વિગત આપની ડાયરીમાં લખો. જવાબ: હાલ બાળક મેમમાં છે. C-MAM કાર્યક્રમના 12 અઠવાડિયા થયા નથી. હવે આપના જવાબ સાથે અમારો જવાબ સરખાવો. જેમનો જવાબ સાચો છે તે તમામને અભિનંદન. શક્ય છે, અસંભવ નથી. કોઈ પણ વસ્તુ અશક્ય નથી. આપણે હંમેશા સાચી દિશાના પ્રયત્ન કરતા રહેવું જોઈએ અને પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે ક્યારેય હાર ન માનવી જોઈએ. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.